30,520ના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લેતી Bhavnagar local crime branch. Bhavnagar local crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ પંકજભાઈ બીજલભાઈ ચૌહાણ, અશોકભાઈ અજયભાઈ ઉલવા અને ભરતભાઈ ચોઈથભાઈ આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોખડાજી સર્કલ બાંભણિયા પ્લોટની બાજુમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા.